દાંતીવાડાના વાગરોળ ગામ નજીકથી યુવતીનું અપહરણ કરી સામૂહિક દુષ્કર્મ આચરવાનો મામલો પોલીસે પાંચસોથી વધુ સીસીટીવી ફૂટેજ ખંગોળી આરોપીઓને ઝડપી પાડ્યા પોલીસે સામથી મોટા વાસના વિનસિંહ ઉર્ફે વિનુસી કનુસી સોલંકી અને વાલસી ઉદેસી સોલંકીને ઝડપી પાડ્યા બંને શખ્સોને યુવતીનું અપહરણ કરી યુવતીને

દાંતીવાડા પોલીસ વિસ્તારના વાઘરોલ ગામની સીમમાં એક મહિલા સાથે બે ઇસમોએ દુષ્કર્મ કર્યાની પોલીસને માહિતી મળતા પોલીસની તમામે તમામ ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જાય છે આ વસ્તુની જાણ થતાં જ અમારી એલસીબી એસઓજી અને સાયબરની ટીમ અને પેરોલ ફોર્સની ટીમને બી અમે ઘટના સ્થળે મોકલી આપીએ છીએ ગણતરીના કલાકોની અંદર જ અમને ખ્યાલ આવે છે કે આ દુષ્કર્મ આચરનાર જે છે તેણે ઇકો ગાડીનો ઉપયોગ કર્યો છે અને આના સિવાય અમારી પાસે કોઈ માહિતી હતી નહીં પરંતુ હું દાદ દેવા માગીશ અમારી એલસીબી પોલીસની અને સાથે સાથે લોકલ પોલીસની કે જે લોકો અથાગ મહેનતથી આશરે પાંચસો જેટલા સીસીટીવી કેમેરાઓને ચેક કર્યા પોતાના હ્યુમન રિસોર્સના માધ્યમથી જેટલી પણ ઇકો ગાડીઓ હતી આ તમામે તમામ ગાડીઓને ચેક કરવામાં આવે અને ગણતરીના કલાકોની અંદર જ આની અંદર જે બે આરોપીઓ એ બંને આરોપીઓને પકડી પાડવામાં આવે છે જે બંને આરોપીઓ છે તેનું નામ છે અનુક્રમે વિનસિંગ ઉર્ફે વિનુસિંહ કનુસિંહ સોલંકી રહે સખરાણી મોટાવાસ પાલનપુર સેકન્ડ નંબરનો આરોપી છે એનું નામ છે વાલસિંહ ઉદયસિંહ સોલંકી રહે સાંભળી મોટાવાસ તાલુકા પાલનપુર આ બંને આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા છે અને એમની ઓળખપણ પણ કરવામાં આવી છે આ સિવાય એમને કોર્ટમાં રજૂ કરીને તેમના આગળના ફર્ધર રિમાન્ડ પણ માગવામાં આવેલા છે બિના સાહેબ આ ઘટના જે પ્રકારે બની છે તે કયા પ્રકારે આખી ઘટના બની હતી અને ક્યાં ક્યાં આ ઘટનાને પોલીસને ક્યાં ક્યાં સુધી જવું પડ્યું ક્યાં ક્યાં સુધી પકડવું સમગ્ર ઘટના કયા પ્રકારે બની તમને જણાવો કે જે બંને ઈસમ હોય છે એમણે આશરે સાંજના આશરે સાડા સાત વાગ્યાની આસપાસ જે છે એ મહિલાનું અપહરણ કર્યું હતું અને ત્યારબાદ પોલીસને જાણ થતાં જ પોલીસે જે રૂટ હતો એ રૂટની આખે આખો પોલીસ દ્વારા ટ્રેક કરવામાં આવે છે કે કયા રૂટથી ક્યાં પોસિબલ રૂટ છે જેની ઉપરથી એ લોકો મહિલાને લઈ ગયા હશે આ સિવાય પોલીસની પાસે જે ટેકનિકલ ટીમ હોય છે તેની મદદથી અમે લોકોએ અલગ અલગ ઘણા બધા વિસ્તારના ટાવર ડમ્પ લીધા હતા જેથી કરીને કોઈ પણ જગ્યાએ આરોપીએ જો કોઈ સેલફોનનો ઉપયોગ કર્યો હોય બીજી કોઈપણ વસ્તુનો ડેટાનો બી ઉપયોગ કર્યો હોય તો અમે લોકો જે છે તેને ટ્રેક કરી આ ઉપરાંત જોતા જોતા અમે લોકો સીસીટીવી કેમેરા હ્યુમન રિસોર્સના માધ્યમથી હું દાદેવ માંગીશ અમારી જિલ્લા ટ્રાફિક પોલીસની બી કે જે લોકોએ સમગ્ર જિલ્લાની તમામે તમામ એક ગાડીઓનું રજીસ્ટ્રેશન ચેક કર્યું તેના માલિકોની ઓળખ કરી અને આ સિવાય અનેક ફોટોગ્રાફ્સને મેળવણી સાથે દેખાડવામાં આવ્યા અને ત્યારબાદ આ બંને આરોપીઓને પોલીસ દ્વારા જે છે એ ગણતરીના કલાકોમાં જ એ લોકોને અટક કરવામાં આવી સર સામાન્ય રીતે આવી ઘટનાઓમાં રેપ બાદ મર્ડર થતું હોય છે પરંતુ આ યુવતીનો કદાચ ક્યાંક બચાવ થયો છે કયા કારણો અમને જણાવું કે જ્યારે અપહરણ કરવામાં આવે છે ત્યારે એમનો કોઈ એવો મોટી હતો નહીં કે એમનું મર્ડર કરવું પરંતુ યુવતી બી ઘણી બ્રેવ હતી એને જ્યારે મોકો મળે છે ત્યારે તુરંત જ ભાગી અને એ આવી જાય છે અને ત્યારબાદ અમને એ જાણ કરે છે કે એ આવી રીતના એ ભાગીને આવી ગઈ છે જેથી કે યુવતી બચી જાય છે પરંતુ યુવતી દ્વારા જગ્યા એક્ઝેટ નક્કી થઈ રહી હતી અને ઉપરાંત રૂટ પણ યુવતી દ્વારા નક્કી નહોતો થઈ રહ્યો પરંતુ પોલીસે અલગ અલગ ઘણા માધ્યમોથી આની અંદર હું આપણને કહેવા માગીશ કે અમારા પ્રોફેશનલ આઈપીએસ છે પ્રોવેશનલ આઈપીએસએ બી ખૂબ મહેનત કરી એ ખુદ મહિલા છે સાયકેટ્રિક મહિલા ડૉક્ટરનો બી કોન્ટેક્ટ કરવામાં આવ્યું અને બધા ધ ન્યુઝ ઓફ ગુજરાત ન્યૂઝ ચેનલ ને સબસ્ક્રાઇબ લાઈક કરો અને શેર કરો